ભાજપ માં જોડાયેલો માણસ હશે દારૂ વેચશે જમીનો ઉપર કબજા કરી લેશે ગેરકાયદેસર બાંધકામ કરશે તો પોલીસ નહીં પકડે પણ ભાજપમાં નહીં હોય અને ચૈતર વસાવા હશે વિરોધ પક્ષમાંથી ધારાસભ્ય પણ હશે

બળાત્કારીઓ ડ્રગ્સ વેચવાવાળા દારૂ વેચવાવાળા સરકારી અનાજ ખાઈ જવાવાળા જમીનો પર કબજા કરવાવાળા ઊંચા વ્યાજે રૂપિયા આત્મહત્યા કરવા મજબૂર કરવાવાળા એની એને પકડવાનો કમલમમાંથી ફોન કેમ નથી આવતો સી આર પાટીલ કે હર્ષ સંઘવી ક્યારેય એવો ફોન કેમ નથી કરતા કે આ ડ્રગ્સ માફિયાઓને પકડી લો એ બંને કેમ એવું લાગે છે ચૈત્ર વસાવાને એરેસ્ટ કરી તો ગુજરાતની જનતા જોવે છે જાણે છે જેમ જેમ હવે દિવસો આગળ જશે એમ એમ નવો નવો સારો સારો સહયોગ મળશે ખેતર વસાવાને ભાજપમાં પણ લાવવાના પ્રયાસો આવી રીતે કરવામાં આવ્યા હતા અગાઉ પણ તેઓ કહી ચૂક્યા છે કે મારા ઉપર કેસો કરાયા મને કીધું કે તમે ભાજપમાં આવી જાવ તો કેસો પરત ખેંચાઈ જશે ગુજરાતમાં જયારે પાટીદાર આંદોલન હાલતું તું ત્યારે હાર્દિક પટેલ ઘરથી બહાર નીકળે તો પોલીસ એરેસ્ટ કરી લેતા બધાને યાદ છે અમે તો હતા જ બેટા એક ડગલું ભરે તો કેસ થઈ જતો તો જોરથી બોલે તો કેસ થઈ જતો હતો ખાસે તો કેસ થઈ જતો જેવા સી આર હાથે શુદ્ધિકરણ પ્રક્રિયા કરીને ભાજપમાં જોડાયા તો આજે એના બંગલાની બહાર પોલીસની સિક્યોરિટી છે એનો અર્થ એવો થયો કે ગુજરાતમાં બે કાયદા છે એક ભાજપ માટેનો કાયદો એક આમ જનતા માટેનો કાયદો ભાજપનો કાયદો એવો છે કે ભાજપમાં જોડાઓ બળાત્કાર કરો ડ્રગ્સ વેચો દારૂ વેચો જમીન પચાવો કોઈ વાંધો નહીં પાટીલ બચાવી લેશે સંઘવી બચાવી લેશે જો ભાજપમાં નથી તો તમે જોરથી ખાંસી ખાશો તો એ પોલીસ તમને પકડી જાય આ ચૈતરભાઈ વિરુદ્ધમાં આરોપ શું છે કાચનો ગ્લાસ ફેંક્યો એવો આરોપ છે કાચનો ગ્લાસ ફેંક્યો એમાં ત્રણસો સાત લગાવી દીધી ફેંક્યો ના ફેંક્યો પછી ની વાત છે પણ ધારો કે ફેંક્યો તો ફેંક ગ્લાસ ફેંકવાની કલમ કઈ હોય તો ગુજરાતમાં બે કાયદા છે ભાજપમાં જોડાઈને બળાત્કાર કરો તો માફ છે ભાજપની સામે રહીને પાણી પીવો તો ગ્લાસ પકડવાનું છે જે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે તમે પોતે એફઆઈઆર માં જે મુદ્દાઓ નોંધ્યા છે તો આગામી સમયમાં આ તમે એફઆઈઆર ને અલગ અલગ મુદ્દાઓ ટાંકીને કયા કે ભાઈ અત્યારનો પ્રયાસ નો ગુનો બનતો નથી તો જે પોલીસે કલમો લગાવી છે તો એને લઈને શું કહેશો કેમ આટલી ગંભીર કલમો લગાવી જો એક બે વાત છે અમે રાજકીય લડાઈ લડીએ છીએ અમે સરકાર બદલવાની અને સરકાર બનાવવાની લડાઈ લડીએ છીએ એમાં અમારી સામે કાનૂની પડકારો ઉભા થાય છે ખરીક આ લખ્યું ખરીક આ કલમ તે કલમ જે દિવસે સરકાર બદલાઈ જશે તે દિવસે આજ પોલીસ વાળા આજ અધિકારીઓ સારી કલમો લગાવતા થઈ જશે આજ બુટલેગરોના હાથમાં ગુજરાતની સરકાર છે પોલીસે મજબૂરી વસ્તુ બુટલેઘરોનું માન રાખવું પડે છે જે દિવસે અમારા જેવા ભણેલા ગણેલા માણસો સરકારમાં આવશે જૈતરભાઈ જેવો ભણેલ માણસ પ્રવીણ રામ જેવો ભણેલ માણસ રાજુ ગરબડા જેવો માણસ ગોપાલ ઇટાલિયા જેવા વ્યક્તિઓ સરકારમાં આવશે તો પોલીસ સારી કલમો લગાવશે સાચી કલમ લગાવશે આજ કરો ના કહેવાતી ખોટી કલમ લાગે છે સિદ્ધનો મારો પ્રશ્ન તમે જ્યારે અહીં આવી રહ્યા હતા રાજપિપળા તો તમને અટકાવવામાં આવ્યા પોલીસ સાથે તમારી બોલાચાલી થઈ તમે કીધું કે મને કોર્ટની અંદર જવું છે તમને જવા દેવામાં નથી આવ્યા કઈ રીતે જોઈ રહ્યા છે એક તરફ આપણે લોકશાહીનું કઈ રીતે જોવું જોઈએ તમે પોલીસને પૂછો ને કે દેશમાં કયો કાયદો છે વકીલને રોકી રાખવાનો કોઈ વકીલ અદાલતમાં જતો હોય એને રોકવાનો કાયદો ક્યાં લખ્યો છે કઈ કલમ શું નામ છે કઈ સાલમાં કાયદો બન્યો તમે પોલીસ ને પૂછો ને મને શું કામ પૂછો મેં એમ કીધું હું વકીલ છું હું અદાલતમાં જાઉં છું એ મારો અધિકાર છે પોલીસ કોણ છે મને કે કોના કોના વકીલ નથી હું વકીલ હોઉં આરોપી નો વકીલ છું હું ફરિયાદી નો વકીલ છું હું સાક્ષી નો વકીલ છું હું પંચો નો વકીલ છું પોલીસ ને શું લેવા દેવાય છે એવું કોને એને વકાલ પૂછવાનો કેમ પૂછે કોના વકીલ છો અને અદાલત કોની છે ભાજપ ની અદાલત છે કે સરકાર ની અદાલત છે અને વકીલ અદાલતમાં નહીં જાય તો હવે ક્યાં જશે પોલીસ સ્ટેશને આવવા દેતા નથી મામલતદાર ઓફિસે આવવા દેતા નથી પ્રાંતમાં ઘુસવા દેતા નથી સડકો પર ઉભા રહેવા દેતા નથી અદાલતમાં જઈએ તો ત્યાં આવવા દેતા નથી તો જવાનું ક્યાં બુટલેગરો પાસે કમલમમાં જવાનું એ પ્રશ્ન તમે એમને પૂછો કે આ શું હાલે છે ગુજરાતમાં આ કઈ હજ નહી તાનાશાહી અને જનતાને વિનંતી છે કે જનતા આત્મા જગાડે પોતાનો કે આ હું હાલે છે ગોપાલ અને ગુજરાતમાં કોણ નથી ઓળખતો છતાંય પોલીસ એવો પ્રશ્ન કરે છે કે તમને નહીં જવા દઈએ ગોપાલ શું છે એડવોકેટ છે જનતાએ જનપ્રતિનિધિ બનાવ્યો છે બધાને ખબર છે પછી કેવી રીતે રોકવાના તમને ખબર છે કે ભાઈ એક રાજકીય સન્માનિત બંધારણીય બધો ધરાવતો વ્યક્તિ છે તો ગુજરાતની જનતા વિચારે ગુજરાતની જનતા પોતાના આત્માને પૂછે કે આ ભાજપના લોકો આ શું કરી રહ્યા છે શું આ વ્યાજબી છે શું આપણે આવું ગુજરાત જોઈએ છે કે જ્યાં વકીલને અદાલતમાં નહીં જવા દેવામાં આવે તો એ મારી જનતાને ને અપીલ છે કે જાગો વિચારો આત્મા ને જગાડો અને જુઓ ચૂંટણીઓમાં ગોપાલભાઈ અને એક વકીલ પણ કોર્ટ આવ્યા હતા તે દરમિયાન પોલીસ દ્વારા અંદર નતા જવા દેવામાં આવ્યા દંડવત પ્રણામ કર્યા અને હર્ષ ફોન કર્યો ત્યારબાદ અંદર જવામાં આવ્યો એનો અર્થ તો એવો થયો ને કે હર્ષ કાયદો ખિસ્સામ લઈને ફરે છે એનો અર્થ તો એવો થયો એટલે અદાલતમાં જવાનો સંઘવી પૂછવાનું કાયદા નામની કોઈ અસ્તિત્વ નથી કાયદામાં લખ્યું હોય જવા દેવાનું તો જવા દેવાનું ના પડે ના જવા દેવાનું પણ હવે સંઘવીને પૂછીએ ને સંઘવી કેશે તો જ જવા દેવો એનો અર્થ તો એ થઈ ગયો કે કાયદાનું શાસન નથી હવે લોકશાહી નથી સંઘવીશાહી આવી ગઈ ગુજરાતમાં ચાલો